નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 28 એપ્રિલ 2024 સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ભર ઉનાળે રાજ્યના હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે. ગઈકાલે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ નોંધાયો હતો. ત્યારે આગામી દિવસોને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી છે. અમદાવાદ હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 24 કલાકમાં જે વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે તેમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો સામેલ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સુરત, તાપી, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, મહીસાગરમાં આગામી 24 કલાક દરમિયાન છૂટોછવાયો વરસાદ થવાની સંભાવના છે. જ્યારે 24 કલાક બાદ સૌરાષ્ટ્ર અને અન્ય ભાગોમાં તાપમાન સૂકું રહેશે. બીજી બાજુ ગત 24 કલાકમાં આણંદ, દાહોદ, વડોદરા, નર્મદા, તાપીમાં સામાન્ય વરસાદ નોંધાયો હતો. નર્મદામાં 4 મિલીમીટર સુધીનો વરસાદ નોંધાયો હતો, જ્યારે રાજકોટમાં 40.8 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. જ્યારે કોસ્ટલ વિસ્તારમાં ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાય છે, જેની ગતિ 15થી 20 કિમી સુધીની રહેશે. આગામી 24 કલાકમાં સામાન્ય વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં સામાન્ય વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે જ કેટલાક ભાગોમાં આગામી 5 દિવસ તાપમાનમાં ઘટાડો નોંધાવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યના હવામાનને લઈને આગાહી કરી છે અને મે મહિનામાં દેશ પર વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે અને બંગાળની ખાડીમાં મોટી હલચલના એંધાણ દેખાતા ચક્રવાતી તોફાન સર્જાઈ શકે છે અને આગામી 10થી 12 મે આજુબાજુ બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાઈ શકે છે. રાજ્યના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસાની શરૂઆતને લઈને જણાવ્યું કે રાજ્યમાં 15થી 17 જૂન આસપાસ નૈઋત્યનું ચોમાસું બેસી શકે છે. અંદમાન નિકોબારમાં 17થી 24 મે વચ્ચે ચોમાસું બેસી શકે છે. અંદમાનમાં ચોમાસું બેસ્યા બાદ 20થી 25 દિવસમાં નૈઋત્યનું ચોમાસું ગુજરાત પહોંચી શકે છે અને ગુજરાતના ખેડૂતો માટે પણ મોટા સમાચાર છે, કારણ કે રાજ્યના ખેડૂતોએ હજુ પણ કમોસમી વરસાદનો માર સહન કરવો પડી શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને અંબાલાલ પટેલે કહ્યું કે આંધી અને વંટોળ સાથે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. મે મહિનાથી રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.